નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Panchayat Samachar ચોવીસ. હવે જોઈએ અગત્યના સમાચાર. દાહોદમાં વિકાસ સપ્તાહની ગૌરવપૂર્ણ ઉજવણી, કલેક્ટર, ધારાસભ્ય અને ITIના તાલીમાર્થીઓ રહ્યા ઉપસ્થિત. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા આયોજિત વિકાસ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે દાહોદ ખાતે એક ગૌરવપૂર્ણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ઉચ્ચ સરકારી અધિકારીઓ અને સ્થાનિક જનપ્રતિનિધિઓની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. આ પ્રસંગે દાહોદના આદરણીય કલેક્ટર, માન્ય ધારાસભ્ય, સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થા ITIના આચાર્ય અને તમામ કર્મચારીગણ તેમજ જિલ્લાભરના ITIના તાલીમાર્થીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો. અને આ કાર્યક્રમનો મુખ્ય હેતુ રાજ્યની છેલ્લા ચોવીસ વર્ષની વિકાસ યાત્રાને બિરદાવવાનો અને વિકસિત ભારતના સંકલ્પને જન જન સુધી પહોંચાડવાનો હતો. આ ઉજવણી દરમિયાન દાહોદ જિલ્લામાં કૌશલ્ય વિકાસ અને યુવા સશક્તિકરણ પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો હતો. સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થાના તાલીમાર્થીઓની હાજરી સૂચવે છે કે યુવાનોને રાજ્યના વિકાસમાં સક્રિયપણે જોડવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે. ITIના આચાર્ય અને કર્મચારીગણે યુવાનોને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓ અને ટેકનિકલ શિક્ષણના મહત્વ વિશે માર્ગદર્શન આપ્યું હતું. કલેક્ટર અને ધારાસભ્યએ જિલ્લામાં થયેલા વિવિધ પ્રજાલક્ષી કાર્યો અને આધુનિક માળખાગત સુવિધાઓના વિકાસ અંગે માહિતી આપીને દાહોદ સ્માર્ટ સિટીના નિર્માણ માટેના દ્રઢ સંકલ્પ વ્યક્ત કર્યો હતો. વિકાસ સપ્તાહના કાર્યક્રમ થકી માત્ર સરકારી યોજનાઓનો પ્રચાર પ્રસાર જ નહીં, પરંતુ વિદ્યાર્થીઓ અને યુવાનોના રાષ્ટ્ર નિર્માણની ભાવનાને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. અંતે કલેક્ટરશ્રી, ધારાસભ્યશ્રી અને અન્ય મહાનુભાવોએ સૌને વિકસિત ગુજરાતના નિર્માણ માટે સંકલ્પબદ્ધ થવા આહવાન કર્યું હતું. આ ઉજવણી થકી દાહોદ જિલ્લાના તમામ વહીવટી એકમો અને શૈક્ષણિક સંસ્થાઓ વચ્ચે વિકાસલક્ષી કાર્યો માટે વધુ સારો સમન્વય સ્થાપિત થયો છે.
અહીંયા બેઠેલા દરેક જણ છે જે મારી સાથે અત્યારે વર્ચ્યુઅલ માધ્યમથી જે જોડાયા છે, બધા જ અમારા સાથી મંત્રીશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ અને યુવાન વિદ્યાર્થીઓ, બધા જ જે સાથે જોડાયા છે, બધાની વાત છે કે ભાઈ, જેને જેને ફોરેન જવાની આપણા બધાના મગજમાં ક્યાંક ને ક્યાંક વાત આવે. ફોરેન જાય અને એ લોકોને પૂછો તમે, ગમે તે કોઈ અહીંયાથી ભણીને ગયો હશે, તો એ શરૂઆતમાં નોકરી ત્યાં જઈને શું કરે છે, તો એ કોઈ દાડો તમને એટલું જ કહેશે, શું કરે છે ભાઈ તું ત્યાં? શું કરે? જોબ કરે છે. બસ આટલું જ બોલે, જોબ કરું છું. શું કરે? જોબ બોલ બોલવાનું પતી ગયું.
છે, અસેમ્બલિંગ કરતા હોઈએ છીએ. ભવિષ્યમાં એની બધી ઇન્ડસ્ટ્રી અહીંયા આવશે તો તમારા લોકો માટે ઘણી બધી તકો ઉપલબ્ધ થવાની છે. ખાલી એટલું જ ધ્યાન રાખવાની જરૂરિયાત છે કે જે એજ્યુકેશન આપણને લઈએ છીએ, આ એજ્યુકેશનમાં નિપુણતા પ્રાપ્ત કરવાના પ્રયત્ન કરો, એક્સલન્સ પ્રાપ્ત કરવાના પ્રયત્ન કરો. કારણ કે આપણને એડમિશન મળી છે એટલા માટે કોઈ ડિગ્રી સર્ટિફિકેટ લેવા માટે, ડિપ્લોમા સર્ટિફિકેટ લેવા માટે આપણને ના ભણીએ, પરંતુ આપના અંદર જો કલા ગુણો છે એને વિકસાવવા માટે ભણીએ તો આપને આપની એક ડિમાન્ડ નિર્માણ થશે. કારણ કે દેખો, તમે નાનામાં નાના કોઈ વ્યક્તિ હોય તો એ અગર સારામાં સારી ક્વોલિટીની વસ્તુ આપતા હશે, સેવા આપતા હશે ને, તો એની ડિમાન્ડ દૂર દૂર સુધી હોય છે. નહીં તો સમાન પ્રકારના, માન લો કે સિમ્પલ ઉદાહરણ લઈએ કે કોઈ જગ્યા ઉપર એખાદા આપના.